DNTV, a leading local news channel of Vadodara.
જન્મ, મરણ અને લગ્ન નોંધણી માટે નવાપુરા આવેલી ઓફિસને હવેથી માંજલપુર ઓફિસમાં શિફ્ટ કરવામાં આવતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની જન્મ, મરણ અને લગ્ન નોંધણી માટેની કચેરી નવાપુરા વિસ્તારમાં આવેલ કેવડા બાગની સામે સરદાર માર્કેટની બિલ્ડિંગમાં આવેલી હતી. આ કચેરીની ઇમારત ઘણા સમયથી જર્જરિત હાલતમાં હોવાથી આ કચેરીને નવા સ્થળ પર સ્થળાંતર કરવાનો નિર્ણય વડોદરા મહાનગરપાલિકાએ લીધો છે. જન્મ, મરણ અને લગ્ન નોંધણી માટે નવીન કચેરી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખસેડવામાં આવી છે. શહેરની મધ્યમાં આવેલી આ કચેરીને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખસેડવામાં આવતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી વડોદરાની મધ્યમાં આવેલ જન્મ, મરણ અને લગ્ન નોંધણીની કચેરી અન્ય સ્થળે ખસેડવાની વાત કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હતી. આખરે નિર્ણય લઈને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાર્યરત કરવામાં આવી. ત્યારે આ બાબતે કેટલીય વાર સ્થાનિક કોંગ્રેસ કોર્પોરેટર દ્વારા માંગણી કરવામાં આવી છે કે આ શહેરની મધ્યમાં રાખવામાં આવે, જેથી નાગરિકોને મુશ્કેલી ન સર્જાય. છતાં શહેરના છેવાડે માંજલપુરમાં લઈ જવાતા લોકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હસમુખભાઈ પ્રજાપતિનું આ સંદર્ભે શું કહેવું છે, આવો સાંભળીએ.
જન્મમરણની કચેરી જે કેવડાબાદ નવાપુરા ખાતે આવેલી હતી, એ મકાન જર્જરિત થયેલ હતું, એટલે એને તાકીદે એમાં જે સ્ટાફ છે ખસેડવો જરૂર હતું. એ અનુસંધાને જે તમામ કચેરી છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે દુકાનો આવેલી છે ત્યાં ખસેડવામાં આવેલો છે.
સાહેબ, ત્યાં આવવા જવા માટે બસની કોઈ વ્યવસ્થા પરિકલ્પ વિચારવામાં આવે છે કોઈ? કારણ કે નાગરિકોને છેક સિટીમાંથી દૂર સુધી જવું પડશે હવે.
જો નાગરિકોને જો અગવડ હશે તો એના માટેની પૂરતી વિચારણા કરવામાં આવશે.
સાહેબ, જે છેલ્લા કેટલાક રોજના જે 300 350 જેટલા અરજદારો આવતા હોય છે, કઈ રીતની ત્યાં આગળ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ખાસ કરીને સ્ટાફ માટે?
જન્મમરણની કચેરીમાં આપણે કોર્પોરેશન દ્વારા 100 વર્ષથી જૂનો રેકર્ડ નિભાવવામાં આવી રહેલ છે. રોજબરોજની નાગરિકોની જરૂરિયાત આ દાખલાની રહેતી હોય છે. જન્મમરણની નોંધણી વત્તા લગ્નની નોંધણી પણ કામગીરી આ કચેરી દ્વારા કરવામાં આવે છે. એટલે આ જે કચેરી ખસેડી છે એનાથી લોકોને એનાથી ફાયદો થનાર છે.